નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં એંસી ટકા જેટલી તેજી આવી શકે છે અને આ તેજી કંપનીની જે ઓર્ડર બુક છે એ જોઈને આવી શકે છે એવું બ્રોકરેજ હાઉસ માને છે. કંપની પાસે પાંચ પાંચ પોઈન્ટ છ બિલિયન રૂપિયાની ઓર્ડર બુક છે, એટલે કે આ ઓર્ડર બુક જોઈને જ એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આવનારા સમયમાં આ ઓર્ડર કંપની પૂરા કરે ત્યારે આ શેરમાં આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. તો આ કયો શેર છે અને શેના શેના ઓર્ડર મળેલા છે કંપનીને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ આ તેજીનો લાભ લઈ શકો અથવા પછી ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ જો આ વિડીયો તમે ફેસબુક યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણી વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ નોવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે મલ્ટીબેગર શેર વિષ્ણુ પાઇપ્સને લઈને લોંગ ટર્મ માટે બાય રેટિંગ આપ્યું છે અને તેના માટે બાવીસો સાહીઠ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજનું માનવું છે કે કંપનીમાં ઓછામાં ઓછી એંસી ટકાથી વધારેની અપસાઇડની શક્યતા છે, એટલે કે કંપની છે વિષ્ણુ પાઇપ્સ અને લોંગ ટર્મ એટલે કે લાંબા ગાળા માટે બાય રેટિંગ આપ્યું બાવીસો ને સાહીઠ રૂપિયા પ્રતિ શેરના ટાર્ગેટ સાથે. અને આ બ્રોકરેજનું માનવું છે કે એંસી ટકા સુધીની અપસાઇડની શક્યતા છે આ શેરમાં. તો વધારે માહિતી શેર વિશે જોઈએ આપણે. નોવુમાએ કહ્યું કે મજબૂત ઓર્ડર બુક, ક્ષમતા વિસ્તાર અને વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સની વધતી હિસ્સેદારીને જોતા વિનસ પાઇપ્સે પોતાના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં રેવન્યુ ગ્રોથ ગાઈડન્સને વીસ ટકાથી વધારી પચીસ ટકા કરી દીધો છે. કંપની પાસે પાંચ પોઈન્ટ છ બિલિયન રૂપિયાની ઓર્ડર બુક છે, જેમાંથી એક પોઈન્ટ નવ બિલિયન રૂપિયાનો ઓર્ડર એક મોટી ભારતીય પાવર ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ પાસેથી મળ્યો છે. જ્યારે એક્સપોર્ટમાં પણ જબરજસ્ત તેજી આવી છે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પહેલા ક્વાર્ટરના શિપમેન્ટમાં સિત્તેર ટકા વાર્ષિક આધાર પર વધ્યું છે. કંપનીનો અંદાજ છે કે આ વર્ષે ક્ષમતા ઉપયોગ લગભગ એંસી ટકા સુધી રહેશે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા છ મહિનામાં નવા સીમલેસ અને કન્ડેન્સર ટ્યુબ્સ ક્ષમતાથી યોગદાન મળવાનું શરૂ થઈ જશે. આ જ કારણ છે કે મેનેજમેન્ટે વોલ્યુમ ગ્રોથ ગાઈડન્સને અપગ્રેડ કર્યું છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો કંપનીના શેર શુક્રવારે ઝીરો પોઈન્ટ છાસઠ ટકાની તેજી સાથે તેરસો સત્તર રૂપિયા ઉપર બંધ થયા. ગયા પાંચ વર્ષોમાં વિનસ પાઇપના શેરે બસો પંચાણું ટકાથી વધારે રિટર્ન આપ્યું છે ને ગયા એક વર્ષમાં શેરમાં એકતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકાનો ઘટાડો પણ જોવા મળ્યો છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વિનસ પાઇપના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર એંસી ટકા સુધીની તેજી આવી શકે છે અને લાંબા ગાળાના રોકાણ માટેની સલાહ આપવામાં આવી છે. ટૂંકા ગાળાની નહીં, પણ લાંબા ગાળાનું વિચારીને જો તમે રોકાણ કરવા માંગતા હો તો તમે આ શેરમાં ખરીદી કરી શકો એવું બ્રોકરેજ હાઉસે જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.